તો Surat શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવી ઘટના સામે આવી હતી. ચાની દુકાનમાં સિગારેટને લઈને દુકાનદાર પર યુવક લોખંડનો સળિયો લઈને તૂટી પડ્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. આ સાથે જ આ મામલે પોલીસે તાત્કાલિક પગલાં લઈને હુમલો કરનાર યુવકને ઝડપી પાડ્યો હતો.
મળતી માહિતી પ્રમાણે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા મધુરમ સર્કલની બાજુમાં પંઢરપુરી ચાની કીટલી ઉપયોગ સિગરેટ લેવા બાબતે બે ઈસમોએ બોલાચાલી કરી ચા કીટલીવાળા સાથે ઝઘડો કર્યો હતો. ત્યારબાદ દુકાનદાર સાથે બોલાચાલીથી ઉશ્કેરાઈને તેના પર હુમલો કર્યો હતો. બંને ઈસમોએ પહેલા માર માર્યો હતો, ત્યારબાદ લોખંડના સળીયો લઈ તૂટી પડ્યો હતો, જેથી દુકાનદાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારબાદ તેને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ચાની દુકાનમાં થયેલી મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આ સાથે ડિંડોલી પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. ડિંડોલી પોલીસે એક આરોપી અજય ઉર્ફે અજ્જુ રવિ દેવરેને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે બીજા આરોપીને પકડવાની કામગીરી ચાલી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે Surat શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર જ ન હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે રોજબરોજ આવી ઘટનાઓ સામે આવતી રહી છે. ડિંડોલી, લિંબાયત અને પાંડેસરામાં અસામાજિક તત્વોના આતંકની ઘટનાઓ સામે આવતી રહે છે, ત્યારે પોલીસની કામગીરી પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.